નમસ્કાર મિત્રો, તમારો સ્વાગત છે અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ આ એક એવી તારીખ છે જે હિન્દુ ધર્મના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખવામાં આવશે. આ પરમ પવિત્ર તિથિએ રામ જન્મભૂમિ ayodhyaના મંદિરમાં આપણા પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થશે. તો આ દિવસનું આમંત્રણ લગભગ દરેકના ઘરે પહોંચી ગયું છે અને દરેક વ્યક્તિ બાવીસ મીટર જાન્યુઆરી એ યોજાનારા કાર્યક્રમમાં સાક્ષી બનવા માટે ayodhya આવવાની ઈચ્છા રાખે છે. પરંતુ આપણે બધા જાણીએ છીએ કે પ્રભુ શ્રીરામના અભિષેકના સાક્ષી બનવાનો દિવ્ય આનંદ માણવો દરેક માટે શક્ય નથી અને આપણા માનનીય વડાપ્રધાન એ તમામ દેશવાસીઓને અનુરોધ કર્યો છે કે બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રીરામ ayodhyaમાં બિરાજમાન થાય ત્યારે દરેક વ્યક્તિ એ પોતાના ઘરમાં રામ જ્યોતિ પ્રગટાવી દિવાળીની જેમ ઉજવણી કરવી. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને બધાને બતાવવા જઈ રહ્યો છું કે બાવીસ જાન્યુઆરીની સાંજે ઘરે શ્રીરામ નામની જ્યોતિ કેવી રીતે પ્રગટાવી. લાંબી પ્રતીક્ષા બાદ ayodhyaમાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં બાવીસ વીસ જાન્યુઆરી ઓગણીસો ચોવીસના રોજ પ્રભુ શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે અને તેના સાક્ષી બનવા માટે ayodhya શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસ તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શહેર અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે. આ આમંત્રણમાં અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના દિવસે સવારે અગિયારથી બપોરના એક વાગ્યાની વચ્ચે તમારા ગામ, મોહલ્લા અને કોલોનીમાં સ્થિત કોઈપણ મંદિરમાં કે પડોશમાંથી રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળો અને ભજન કીર્તન કરો. ટેલિવિઝન પર સમાજને ayodhyaનો જીવતમ પ્રસારણ બતાવો અને અભિષેક કરો, શંખધ્વનિ કરો, આરતી કરો, પ્રસાદ વહેંચો. રામ ભક્તો ઘરે ઘરે પજાઉના ચોખા જ નથી આપતા, પરંતુ મિત્રો તેઓ એક આમંત્રણ પત્ર પણ આપી રહ્યા છે, જેમાં લખ્યું છે તમે અને તમારો પરિવાર ayodhyaમાં આવો અને ભગવાન શ્રીરામજીના આશીર્વાદ મેળવો. જે રામ ભક્તો કોઈ કારણસર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે કે તેઓ જ્યાં પણ હોય ત્યાં તેમના ઘરની સામે દીવો પ્રગટાવો. દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીપ પ્રગટાવીને રોશનીનું પર્વ ઉજવે છે, તેવી રીતે તે દિવસની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી રહી છે. તો મિત્રો, બાવીસ મીટર જાન્યુઆરીની સાંજે તમે આ પૂજા તમારા ઘરના મંદિરમાં કરી શકો છો.
ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજીને બિરાજમાન કરવા અને જો તમારી પાસે મૂર્તિ ન હોય તો તમે તેની જગ્યાએ ફોટો પણ રાખી શકો છો. આટલું કર્યા પછી આપણે ગણપતિજી અને માતા લક્ષ્મીની પણ સ્થાપના કરશું, કારણ કે આપણા જીવનમાં બે વાર દિવાળી ઉજવવાની તક પાંચસો વર્ષની રાહ જોયા પછી આવી છે. હવે આ પછી આપણે રામ જ્યોતિ કેવી રીતે પ્રગટાવવાની છે તે જાણીએ. જો તમારી પાસે પિત્તળનો દીવો હોય તો તે ખૂબ જ સારો છે અને જો ના હોય તો તમે કોઈપણ માટીનો દીવો અથવા કોઈપણ પૂજાનો દીવો લઈ શકો છો. આ રામ જ્યોતિ પ્રગટાવવા તમે શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરી શકો છો. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ફરી ભગવાન શ્રી રામની પૂજા કરવા માટે મીઠાઈઓ, કપૂર અને ફૂલો અને કેટલીક ખાસ બાબતો છે જેને ધ્યાનમાં રાખવાની જરૂર છે, તેના વિશે વિગતવાર જાણીએ. પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે એટલે કે બાવીસ જાન્યુઆરીએ તમે પ્રથમ તમારા ઘરના મંદિરની સારી રીતે સાફ સફાઈ કરો. ધ્યાનમાં રાખો કે મંદિરમાં કોઈ ફાટેલી જૂની તસવીરો અથવા અન્ય વસ્તુઓ ન હોવી જોઈએ. આ દિવસે મંદિરની મૂર્તિઓને સારી રીતે સાફ કરો. તમે જે ચિત્રની પાછળના ભાગની ધ્રુવને સ્વચ્છ કપડાથી સારી રીતે સાફ કરો. જે મૂર્તિઓને સ્નાન કરાવી શકાય તમે હોય, જેમ કે ધાતુની બનેલી મૂર્તિઓને સ્નાન કરાવીને સાફ કરવી. જો એવી કેટલીક મૂર્તિઓ હોય કે જેને સ્નાન નથી કરાવી શકાતું તો તમારે તેને સ્વચ્છ કપડાથી સાફ કરવી જોઈએ. ખાસ કરીને પ્રભુ શ્રીરામની મૂર્તિઓને સારી રીતે સાફ કરો. આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા નિવાસ કરશે. તેમજ પૂજા સ્થળની પાણીની સાથે સફાઈ કરો. સાથે તમારી પોતાની સ્વચ્છતા પર પણ ધ્યાન આપવું જરૂરી છે. ધ્યાન રાખો કે પૂજા સંબંધિત કોઈ પણ ધાર્મિક વિધિ માટે સૌથી પહેલા પૂજા સ્થાનની સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પૂજાની તમામ સામગ્રીને સ્વચ્છ જગ્યાએ રાખો અને મંદિરમાં એક જગ્યાએ પ્રભુ શ્રીરામની મૂર્તિ સ્થાપિત કરો અને તેના પર ચદન લગાવો. ચદન લગાવ્યા પછી ભગવાન રામની પૂજા શરૂ કરો. પૂજા શરૂ કરતા પહેલા હથેળીમાં પાણી લો અને સંકલ્પ કરો તેમજ મૂર્તિની સામે બેસો અને આંખો બંધ કરીને પ્રાર્થના કરો. પવિત્ર વાતાવરણ બનાવવા માટે દીવો અને અગરબત્તીઓ પ્રગટાવો અને ભક્તિભાવથી પૂજાની શરૂઆત કરો. જો તમારી પાસે પ્રભુ શ્રીરામની મૂર્તિ નથી તો બાવીસ મીટર જાન્યુઆરીના શુભ અવસર પર નવી મૂર્તિ લાવી શકો છો અને અભિજીત મુહૂર્તમાં પ્રભુ શ્રીરામની પૂજા કરો. આ સમય મૂર્તિના અભિષેક માટે સૌથી શુભ છે.
કારણ કે તે જ સમયે પ્રભુ શ્રીરામજીનો અભિષેક ayodhyaના રામ મંદિરમાં થશે. મૂર્તિ સ્થાપિત કર્યા પછી મૂર્તિમાં દૈવી હાજરીને આમંત્રણ આપવા માટે મંત્રોનો જાપ કરો. જો તમારા ઘરમાં પ્રભુ શ્રીરામની મૂર્તિ છે તો સૌપ્રથમ મૂર્તિનો જલાભિષેક કરો અને સ્નાન કરાવો. મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવી અને ભગવાન શ્રીરામની આરતી કરો. આ દિવસે પરિવારના બધા સભ્યો સાથે મળીને પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે અને ભગવાનનું આગમન થશે. તમે પ્રભુ શ્રીરામની આરતી ભક્તિભાવથી કરીને પંચામૃત અને ઘી રામજીને અર્પણ કરો. આખા ઘર અને પરિવારના સભ્યોમાં પ્રસાદ વહેંચો. આ સાથે સાંજે આખા ઘરમાં દીવા પ્રગટાવો અને દિવાળીની જેમ ઉજવણી કરો. પછી સાંજે મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવો. આ ભગવાન શ્રીરામના આગમનનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે પ્રભુ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અહીં જણાવેલી રીતે પૂજા કરશો તો તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે. જેમ દિવાળીના દિવસે આપણે ઘરમાં દીવા પ્રગટાવીને ઉત્સવ ઉજવીએ છીએ, એવી જ રીતે બાવીસ જાન્યુઆરીના દિવસને આપણે દિવાળીની જેમ ઉજવવાનો છે. કેમ કે પ્રભુ શ્રીરામ જ્યારે ayodhyaમાં બિરાજમાન થાય છે ત્યારે દિવાળીનો ઉત્સવ તો બનાવવો જોઈએ. જેવી રીતે આપણે દિવાળીના દિવસે લક્ષ્મી માતાનું પૂજન કરીએ છીએ, એવી જ રીતે બાવીસ જાન્યુઆરીના દિવસે આપણે પ્રભુ શ્રીરામનું પૂજન કરવાનું છે અને આ રીતે આ દિવસને ઉજવવાનું છે. અને તે દિવસે આપણે કેટલા દીવડા પ્રગટાવવા જોઈએ એ પણ જાણવું જરૂરી છે. એક દીવો શ્રીરામ માટે અવશ્ય પ્રગટાવવો જોઈએ. તે પ્રગટાવવામાં આપણે શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરવો જોઈએ અને આપણે જે દીવો પ્રગટાવીએ તે માટીનો બનેલો હોવો જોઈએ. તમારી જેટલી ક્ષમતા હોય તે મુજબ તમે માટીના દીવાને લઈને પ્રગટાવી શકો છો. જ્યારે પૂજાના સમયે દીવો પ્રગટાવીએ ત્યારે તેમાં ગોળ ઊભી દીવટે રાખવી જોઈએ. મિત્રો, આપણે પોતાના ઘરમાં જે રસોડું છે તેમાં એક દીવો પ્રગટાવવો જોઈએ. બીજો દીવો જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો ત્યાં પ્રગટાવવો જોઈએ. ત્રીજો દીવો તમારા ઘરનો જે મુખ્ય દરવાજો છે ત્યાં પ્રગટાવવો જોઈએ. ચોથો દીવો પણ તમારા ઘરના મુખ્ય દરવાજા પર પ્રગટાવવાનો છે, એટલે કે ઘરના મુખ્ય દરવાજા પર બે દીવા પ્રગટાવવાના છે. છેલ્લો અને પાંચમો દીવો તમારા ઘરમાં જે પવિત્ર અને ચોખ્ખી જગ્યા હોય ત્યાં પ્રગટાવવાનો છે. મિત્રો, જો આજનો વિડિયો ગમે તો તેને લાઇક અને શેર કરજો અને જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી રામ.